જય જવાન જય કિસાન. કાલે અમારે મગફળી વાવવાનું ચાલુ કર્યું છે. મંદિરવાળા ખેતરમાં તો વવરાઈ ગઈ છે ને આજે ચીતડાવાળા ખેતરમાં વાવવાની શરૂઆત કરી છે. હાલ તો ટ્રેક્ટર ઊભું છે કારણ કે ડ્રાઈવર ભાઈ ચા પીવા બેસી ગયા છે. જુઓ, અને ચા તો ના કહેવાય પણ આ છે ઉકાળો, અમારી ભાષામાં એને ઉકાળો કહે છે અને શહેરવાળાને તો એવું જ લાગતું છે આ કોલ્ડ બ્લેક કોફી છે ને, અમારા ભાષામાં તો ઉકાળો કહે છે. તમારા લોકોને શું કહે તમે કહેજો. આજે ખીદડાવાળા ખેતરમાં એટલે અમારા કમસે કમ ઘર આગળ જ ખેતર છે. પહેલાં ખીદડો ઊભો હતો એટલે એમ કહેતા હતા કે ખીદડાવાળા ખેતરમાં મગફળી વાવવાની શરૂઆત કરી છે. તો એની તો ખાલી પડી છે. મગફળી વાવવાનું ચાલુ છે અને મગફળી હાલ ઓછી છે એટલે ઘરે ઘરે બધા મગફળી લેવા ગયા છે ને ગણપતભાઈ ચા પીવા બેઠા છે. જો કાલે પણ ખેડૂતો આવ્યા હતા અને આજે પણ ઘરે ખેડૂતો આવ્યા છે, પણ સેલિબ્રિટી તો હાલ ઘેર નહીં, એમને તો ખબર નહીં હોય કે વિડીયો ચાલુ છે. ડાયરેક્ટ લગભગ જશે એ ઓફિસમાં જ. પપ્પા ઘરે આવી ગયા છે અને હવે ખેડૂતો સાથે બેસીને ચા પાણી પણ કરશે. ફાઇનલી આજે અમારે મગફળીનું આ છેલ્લું વાવેતર છે. આ ખેતરમાં મગફળી વાળો આટલું ખેતર હવે વાવવાનું છે, બાકી અમારે ચોમાસું મગફળીનું વાવેતર પૂરું થશે અને હજી જે એક પાંચથી છ વીઘાનો પ્લોટ પડ્યો છે ઘર બાજુ, એમાં શાકભાજી વાવવાની છે એટલે હજુ એમાં વાર છે. તો ફાઇનલી અમારે પણ ચા રોટલો ને બધું આવી ગયું છે. જુઓ, હવે ડ્રાઈવર તો ઊભો રહે એમ લાગતું નહીં કારણ કે એને તો ઉકાળો પી લીધો છે અને મગફળીનું ખાતર બંને નખાઈ ગયું છે. એટલે અમારી ટીમને અમે તો ચા પીવા બેસી ગયા અને ડ્રાઈવર જશે હવે મગફળીનો ઓટો લઈને. ફાઇનલી આજે અમારે મગફળી વાવવાનું લગભગ છેલ્લું ખેતર છે, વાવવાની શરૂઆત તો કરી નાખી છે, પણ આટલી વવરાઈ ગઈ છે. અને આ છે અમારું પોતાનું જ બિયારણ, આ છે ખાતર અને આ મગફળી આવી રીતના વવરાઈ ગઈ છે. જુઓ, આ છે ત્રણથી ચાર વીઘાનું ખેતર છે અને હવે આજ છેલ્લા ખેતરમાં ચોમાસું મગફળી વાવવાનો આજે છેલ્લો દિવસ છે. આજથી અમારું મગફળીનું વાવેતરનું કામ બધું પૂરું થશે. હવે ખાલી એક પ્લોટ બાકી રહ્યો છે, એમાં અમે આઠમા મહિનામાં નવી શાકભાજીનું વાવેતર કરશું. જય જવાન જય કિસાન.